તમારા યજ્ઞમાં.
હા,
બાપા, આપણે અહીંયા મોર આવે છે, બીજા કયા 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 પક્ષીઓ આવે છે?
અહીંયા પક્ષીના અન્નક્ષેત્રમાં મોર, ઢેલ, કબૂતર, બુલબુલ, સુગરિયું, ચકલા, પછી પાછા અત્યારે ચોમાસાની સિઝનમાં ત્રણસો જેટલા હોલા ચણવા આવે છે. અને તદુપરાંત સુગરિયું, ચકલા એવા પુષ્કળ પક્ષીઓ ચણવા આવે, કબૂતરે આવે.
હા
એમ એની વ્યવસ્થા અહીંયા ગોઠવેલી છે. પછી પોપટ ખાસ આવે.
હા,
ચોમાસામાં વરસાદને લીધે એને તકલીફ થઈ હોય ચણવામાં, અહીંયા આપણે હવે છાપરું કર્યું છે, છાપરા હેઠે ડાબેલું બાંધી છે, એટલે અનાજ બગડતું નથી.
ઓછા આવે. હા,
અને પુષ્કળ પોપટ, પછી ચકલા, પછી સુગરિયું, હોલા, આવા બધા પક્ષીઓ ખાવા આવે છે. પછી પક્ષી પક્ષીની ભાષામાં વાત કરતા હોય એટલે બીજા પક્ષી એનું અન્નક્ષેત્ર જોવા આવે. મોતીડો આવે, સોનૈયો આવે, કાળો કોશી આવે, હંસ આવે. એક વખત તો દૂધરેજ નામનું પંખી આવેલું. એક વખત સોનૈયો તો અહીંયા માળો કર્યો હતો. મોતીડો નામનો પક્ષી પણ આવે અને એવા કેટલાય નામનો આવે, એવા અજાણ્યા પક્ષીઓ પણ આવે.
ચારે બાજુ.
વચમાં ધોળાથી વૈયા નામના પક્ષીનું ટોળું અહીંયા ચણવા આવતું ધોળા તરફથી, અને પાછું ધોળા વયું જાય.
હા,
આવી રીતે હું આ બધું કર્યા કરું છું.
ચલાવો છો. હા હા
અને મારે શિક્ષક હતો એટલે મારે પેન્શન આવે છે આડત્રીસ હજાર. અમે બે જણા અહીંયા રહીએ છીએ, અમારો છોકરો ગામમાં રહે છે, એના છોકરા ગામમાં રહે છે. એટલે કોઈ પાસે અમે શું ખાઈશું એવો સવાલ નથી નિરાતે.
હા, પણ આ બધા આ સેવા યજ્ઞમાં તમારી સાથે જોડાય છે એ બહુ સારી વાત કહેવાય બાપા.
હા, પછી હારવાર ભગવાને મને તંદુરસ્તી આપી છે.
અને હા હા હા.
અઠ્યાસીમા વર્ષે પછી આ વખતે મેં ડુંગરામાં પોણો ડબ્બો એટલે લગભગ પંદર કિલો જેવા સીતાફળીના બી નાખ્યા. બે કિલો લીમડાના ઠળિયા ભાવનગર ઊંડી વખારમાંથી મગાવીને નાખ્યા. પછી એક ખોબો ભરીને બિલ્લીના બી બિલ્લાના ઠળિયા નાખ્યા. પછી ઉમરાના બી નાખ્યા. આવી રીતે અને ભગવાને વરસાદ પણ આપ્યો એટલે આ બધું ઉગી.